તો સમાચારની શરૂઆત કરી બાળકો વધારવાથી સમાજ મજબૂત બને છે તે અંગે આરપી પટેલે આપેલા નિવેદન પર પાટીદાર આગેવાન alpesh Kathiriyaએ પ્રતિક્રિયા આપી છે. alpesh Kathiriyaએ કહ્યું છે કે આ ટ્રેન્ડના કારણે આગામી દિવસોમાં સમાજમાં કુટુંબ વ્યવસ્થાનો નાશ થશે. કુટુંબ વ્યવસ્થાનો નાશ ન થાય તેમજ સમાજમાં કુટુંબનું અસ્તિત્વ જળવાઈ રહે તે માટે તેમણે સૌને આગળ આવવાની અપીલ કરી છે. તો આ મામલે Dinesh Bambhaniyaની પ્રતિક્રિયા પર પ્રતિક્રિયા સામે આવી રહી છે.
આરપી પટેલ સાહેબના નિવેદનથી હું આંશિક રીતે સહમત છું. સામાજિક વ્યવસ્થા અને જે અત્યારની પરિસ્થિતિ ઊભી થઈ છે એ મુજબ ઘરમાં મિનિમમ 2 બાળકો હોવા જરૂરી છે. વધારે બાળકોની વાતમાં હું સહમત નથી, પરંતુ આંશિક રીતે જોવા જઈએ તો જે અત્યારે સમાજની વ્યવસ્થામાં એક બાળક ફોરેનમાં જતું રહે છે, કોઈ આકસ્મિક કારણોસર બાળક જ્યારે મૃત્યુ પામે છે ત્યારે જે ઘરની પરિસ્થિતિ ઊભી થાય છે તે બનાવો વધારે પ્રમાણમાં બનતા જાય છે. બાળકો એકબીજાને સાથે રહીને એક સિંગલ બાળક અને બંને બાળકોની વચ્ચેની પણ વૈજ્ઞાનિક રીતે પણ એક મનોવૈજ્ઞાનિક રીતે પણ જરૂરિયાત હોય છે. તો આ બાબતે હું આંશિક રીતે સહમત છું કે ઘરમાં મિનિમમ 2 બાળકો હોવા જોઈએ.
વિશ્વ ઉમિયાધામમાં જે પાટીદાર આગેવાન છે તેમનું જે સૂચક નિવેદન સામે આવ્યું છે ત્યારે આપણે જાણીતા એડવોકેટ alpesh Kathiriya સાથે વાત કરીશું. અલ્પેશભાઈ, શું કહેશો, જે રીતનું નિવેદન પાટીદાર અગ્રણીનું કઈ રીતે જોઈ રહ્યા છો?
આ નિવેદન પછી આજના યુવાનોમાં જે ટ્રેન્ડ ચાલે છે વન ચાઈલ્ડ,નો ચાઈલ્ડ પોલિસી, તો આ ટ્રેન્ડ પર એમણે એક ખતરો વ્યક્ત કર્યો છે કે ભવિષ્યમાં આ પ્રકારના પ્રશ્નોથી સમાજની વ્યવસ્થા બગડશે, કુટુંબની વ્યવસ્થાનો પણ નાશ થશે. રાજકીય સામાજિક પરિસ્થિતિ તો સર્જાવાની છે, પણ સમગ્ર હિન્દુ સમાજે પણ આ બાબતે જાગૃત થઈ અને આ બાબતે ચિંતાની સાથે આનો રસ્તો કઈ રીતે થાય, આ ટ્રેન્ડ શા માટે ચાલી રહ્યો છે, મોંઘવારી છે, પ્રશ્નો છે, આર્થિકતા છે, શિક્ષણ છે, આરોગ્ય છે, આ બાબતોમાં પણ ઘટતી બાબતોની પૂર્ણતા થાય, જેથી સમાજને આવા વિષયો ઉપર આગળ ન જવું પડે.
શું કહેશો, આમાં લાગે છે તમને કે રાજકીય રીતે આખું એક નિવેદનને જોઈ રહ્યા હોય લોકો?
નહીં નહીં નહીં, માં કોઈ રાજકીય નિવેદન એટલા માટે નથી, કેમ કે રાજકારણ રાજકારણની જગ્યાએ છે, પણ સમાજની આખી વ્યવસ્થાની સાથે જોડાયેલી છે. સમજો કે આજે ઘરમાં એક જ બાળક છે, તો ભવિષ્યમાં એના પછીના જે બાળકો હશે એને કોઈ કાકા નહીં હોય, એને કોઈ ફઈ નહીં હોય, એને કોઈ ભાઈ નથી, તો એ પ્રકારના પ્રશ્નો સર્જાવાના છે.
ક્યાંક એવું તો નથી લાગતું કે ભાઈ પાટીદાર સમાજમાં જે રીતે બાળકોને લઈને આખો વિવાદ નો મધપૂડો કહી શકાય, તો શું લાગે છે, સંખ્યા ઘટતી હોય એવું લાગે છે કે
નહીં? આજે સંખ્યા ઘટી જ રહી છે. દરેક સભ્ય સમાજની વ્યવસ્થા, સમગ્ર હિન્દુઓની સંખ્યા આજે ઘટી રહી છે. દરેક લોકોએ આ બાબતે જાગૃત થવું પડે. છેલ્લા વર્ષોથી લઈને આજ દિન સુધીના આપણે આંકડા જોશું તો સમયાંતરે આપણી સંખ્યા ઘટી રહી છે, તો એના ઉપરનો ખતરો તો લોકો સમક્ષ મૂકવો જ પડશે.
આ નિવેદનને કઈ રીતે જોઈ રહ્યા, સમર્થન કરો છો કે કઈ રીતે તમે?
નહીં, આ નિવેદનને હું સમર્થન કરું છું અને એમણે મુદ્દો ઉઠાવ્યો છે અને અભિનંદન પણ આપું છું કે ઘણા મુદ્દાઓથી સામાજિક આગેવાનો અલગ રહેતા હોય છે, એ મુદ્દા ઉપર બોલતા જ નથી, પણ ખતરારૂપ વ્યવસ્થાના બાબતના નિવેદનને સમાજની સમક્ષ મૂકવું એ ખૂબ અઘરું હોતું હોય છે. ત્યારે આરપી પટેલે આ નિવેદન આપ્યું છે અને એ નિવેદન ખરેખર સાર્થક છે અને હું માનું પણ છું.
બિલકુલ, તો આ alpesh Kathiriya અને તેમનું સ્પષ્ટપણે કહેવું છે કે જે આ નિવેદન પાટીદાર આગેવાનનું છે તેને સમર્થન કરે છે. ત્યારે જોવું રહ્યું કે આ રીતે રાજકારણમાં જે રીતે એક આ આખો મામલો છે તેને લઈને અનેક જે તર્ક વિતર્ક થઈ રહ્યા હતા, પરંતુ alpesh Kathiriya પણ સમર્થન કરી રહ્યા છે.